તો મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ Ayavej ગામ, જે ખોડિયારમાંનું મંદિર આવેલું છે, જે Bhavnagar જિલ્લાના Palitana તાલુકામાં આવેલું છે. Palitana થી 40 કિલોમીટર થાય છે અને Bhavnagar થી 83 કિલોમીટર થાય છે. તો લાસ્ટ તક વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, તમે જે આ ગેટ જોઈ રહ્યા છો ત્યાંથી ખોડિયારમાંના મંદિરે જવાશે. તમે Palitana થી આવો તો રાઈટ સાઈડથી જવાશે અને Jeshar થી આવો તો લેફ્ટ સાઈડથી જવાશે. તો આ ગેટની અંદર આપણે જઈશું. તો મિત્રો, જે જુનાગઢના રાજા નવઘણ નામના રાજા હતા, તેણે તેના સૈન્ય દ્વારા આ મંદિર બનાવવામાં આવ્યું હતું અને સૈન્યને કહેવામાં આવ્યું કે એક એક ઈંટ એક એક સૈન્યને લેવાની છે. અને ઈંટું લઈ અને ચાલતા ચાલતા Ayavej ગામમાં, Palitana પાસે આવેલા Ayavej ગામમાં આવે છે અને મંદિર બંધાવે છે. ત્યારે એક ઈંટ ઓછી પડે છે, ત્યારે સૈન્યને પૂછવામાં આવે છે, ત્યારે કહેવામાં આવે છે કે રાજા, તમારા શાળા એક ઈંટ લાવ્યા નથી, તો તે ઈંટ જ ઓછી પડે છે. તો તે જગ્યાએ ઈંટની જગ્યાએ તેમનું મસ્તક મૂકવામાં આવે છે. તો તમને હું જણાવીશ મંદિરમાં જઈશું ત્યારે, તો વિડીયોમાં આગળ બન્યા રહો. તો તમે થોડાક અંદર આવો ત્યાં તમને ખોડિયાર મંદિરનો 1 કિલોમીટરનો તમને બોર્ડ દેખાશે, ત્યાંથી અંદર જવાનું છે. આ તમે જોઈ રહ્યા છો કે Ayavej ગામ આવી ગયું છે. Ayavej ગામથી તમને આપણે આગળ જઈશું. તો મિત્રો, આપણે ખોડિયાર માના મંદિર Ayavej પહોંચી ગયા છીએ. આપણે પાર્કિંગની વ્યવસ્થામાં આપણે પાર્કિંગમાં ગાડી મૂકી દીધી છે અને સૌપ્રથમ તો આપણે Ayavej ખોડિયાર મંદિર ટ્રસ્ટની પરમિશન લઈ અને આપણે વિડીયો શૂટિંગ કરેલું છે. અને કોઈ પણ મંદિરે તમે વિડીયો શૂટિંગ કરો એટલે સૌપ્રથમ પહેલાં ટ્રસ્ટની મુલાકાત લઈ અને પછી જ કરવી પડે છે. અને આપણે આગળ અંદર તમને માતાજીના દર્શન કરાવશું અને પ્રસાદીની વ્યવસ્થા પણ અહીંયા સરસ છે. તમે જોઈ શકો છો, પ્રસાદી, ચૂંદડી, માતાજીની તમામ વસ્તુ મળે છે અહીંયા. આપણે ખોડિયાર મંદિર ટ્રસ્ટના ભાઈ જયરાજસિંહની મુલાકાત કરીશું.
તો સામે જોઈ શકો છો આપણે જયરાજસિંહ ઊભા છે. તો આપણે સૌપ્રથમ જયરાજસિંહ, કેમ છે જયરાજસિંહ?
જય માતા, મજામાં.
હવે આપણે જયરાજસિંહની સાથે મંદિરનો ઇતિહાસ જાણીશું અને તમને જણાવીશું, તો લાસ્ટ સુધી તમે બન્યા રહો.
ડીલ લેવી ચાલુ છે.
અહીંયા પ્રસાદી, અગરબત્તી, માતાજીની ચૂંદડીની તમામ વસ્તુ મળી રહે છે. તો તમને માતાજીના દર્શન કરાવીશું. તો તમે જોઈ રહ્યા છો સામે ખોડિયાર માતાજીનું સ્થાનક છે અને આપણે મંદિરમાં અંદર પહોંચી ગયા છીએ. આપણને હવે જયરાજસિંહ આપણને માતાજીના ઇતિહાસ વિશે જણાવશે.
બોલો ખોડિયાર માતની જય, આવડ
માત માત કી
જય. હવે તમે આવી ગયા છો માં અયાવેજના ઓરડે. અયાવેજના ઓરડાવાળી ખોડિયાર કહેવાય છે. આ માતાજીના સાનિધ્યમાં તમે આવી ગયા છો. માતાજીના પરચા અપરંપાર છે. તમે જે મંદિરે આવ્યા છો તે મંદિરનું નામ છે અયાવેજના ઓરડાવાળી ખોડિયાર. કેમ તાતણિયાના ધરાવાળી, ગરધરાના ગુનાવાળી, કતપરના બારાની, એમ એવી રીતના છે અયાવેજના ઓરડાવાળી ખોડિયાર. માતાજીના પેલા જૂનો ઓરડો હતો. માતાજીના સાનિધ્યની વાત કરું તો અત્યારે તમે જોઈ શકો છો જે આપણે ડાબા હાથ ઉપર છે તે ખોડિયારમાં છે આ બાજુ, અને આપણા જમણા હાથ ઉપર છે તે આવડમાં છે. ડાબી બાજુ ખોડિયારમાં, જમણી બાજુ આવડમાં. સૌથી નાના બેન અને સૌથી મોટા બેન. નીચે જે પાઘડીવાળા છે તે ક્ષેત્રપાળ દાદા, જેને આપણે આગેવાન દાદાજી કહેવી. અને અહીંયા માતાજીના 17 બાજુ ઉપર મહાકાળીમાં છે.
મહાકાળીમાં છે, બરોબર. આ મંદિર બહુ પૌરાણિક મંદિર છે અને આપણા મહંત શ્રી ભોલુ બાપુ, તેમના બાપુજી પણ છે, તે બહાર છે અત્યારે, યાત્રાળુને પાસે બેઠા છે. વાત કરું તો બહુ પુરાણી મંદિર છે અને આ મંદિરના ઇતિહાસ બહુ લાંબો છે, બરોબર. પણ હું તમને 5-10 મિનિટમાં શોર્ટમાં પતાવવાની પ્રયત્ન કરું છું, તમને સમજાય પ્રમાણે. જ્યારે જુનાગઢના રાજા રા નવઘણ તો મંદિરના ઇતિહાસની વાત કરું તો જુનાગઢના રાજા રા નવઘણ, તેમનો ફોટો જો, તે જુનાગઢમાં બેન જાહલના વારે ચડ્યા હતા. વીર આપા દેવાયતના દીકરી જાહલબેન, તે સિંધનો સુમરો તેમના રૂપ ઉપર આફરીન બન્યો હતો. એટલે રાજાના ગણ ત્યાં ગયા હતા એમના વારે, અને ત્યાં સિંધમાં પહોંચ્યા ત્યારે એવું થાય છે કે અહીંયાથી પ્રતિજ્ઞા લઈને જાય છે કે માં હું જ્યારે પાછો આવું ત્યારે તમને ઓરડો બંધાવી દઈશ, બરોબર. અને અહીંથી જુનાગઢ, જુનાગઢથી કાલાવાડ જાય છે. ત્યાં તમે જોયો તો વરુડીમાનું મંદિર છે. પછી ત્યાં આગળ યુટ્યુબમાં ઇતિહાસ જો કે આગળ છે જ તે, બહુ ઇતિહાસ બહુ લાંબો છે, પણ આપણે શોર્ટમાં બતાવવાનો છે. ત્યાંથી સિંધમાં પોગે છે. જો કે વરુડીમાં વચન દઈ દીધું કે રાનવગઢના ભાલે ચકલી બનીને આવશે કાળી, રાજાના ઘોડે આગળના પગે છપછપિયા બોલશે, પાછળ ધૂળની ડમરી ચડશે, એવું વચન તો દઈ દીધેલું હોય છે. પણ પછી સૈન્ય સિંધમાં પોગે ને તે સૈન્ય આગળ નહોતું વધતું. ત્યારે પઠ્ઠાપીર બાપુ છે, જો પઠ્ઠાપીર બાપુને યાત્રાળુને દેખાડવા પૂરતું તમે બતાવો. પઠ્ઠાપીર બાપુ અને સિંધના સિકોતરમાં જે તમે જોઈ શકો પઠ્ઠાપીર બાપુ છે અને તે એક હિન્દુ પીર છે, હિન્દુ પીર છે અને સિંધના સુમરાની રક્ષા કરતા હોય છે પઠ્ઠાપીર બાપુ અને સિકોતરમાં. અને સિંધનો સુમરો છે તે પઠ્ઠાપીર બાપુને નિવેદ જારતો હોય છે. પઠ્ઠાપીર બાપુને મીઠું અને સિકોતરમાંને કોલસા, આ ન્યા નિવેદ જારે છે. પછી રાનવ પણ એમ કહે છે કે સૈન્ય આગળ નહોતું વધતું, એટલે જે તે સમયે ભુવા એલમી ભરાડી આગળ જણાવે છે કે માતાજીએ વચન તો દઈ દીધું, તો સૈન્ય સિંધમાં પોગતું કેમ નથી? એટલે ત્યાંથી જાણવામાં એવું કહે છે કે સિંધના સુમરેની રક્ષા કરે પઠ્ઠાપીર બાપુ ને સિકોતરમાં, એને નિવેદ અને કોલસો જારે છે.
પછી ત્યારે રાજા કહે છે કે માતાજીનો જ્યાં ઓરડો બંધાવો ત્યારે તમારી હારવાર સ્થાપના કરશું અને તમને મીઠા નિવેદ પણ જારશું. ત્યારથી રાજા સિંધના સુમરાનો સંહાર કરી બેન જાહલને બચાવીને પછી જુનાગઢ આવે છે ભરત. ત્યાંથી એક એક ઈંટ લઈને આવે છે, બરોબર. જુનાગઢ જાય છે ને, જુનાગઢથી પરત અહીંયા આવતા એક ઈંટ લઈને આવે છે. અને એક ઈંટમાં એવું થાય છે કે સૈન્ય બધા એક એક ઈંટ લઈને આવે, બરોબર. પણ એમાં મંદિરની ડેરી બનાવવાની શરૂઆત થાય, એમાં એક ઈંટ ઘટે છે, બરોબર. તો એ કોણ નથી લાવ્યું? તો રાનવઘણના શાળા આદિત્યસિંહ પરમાર, તેમના સેનાપતિ હતા આદિત્યસિંહ પરમાર. તમે યાત્રાળુને દેખાડવા પૂરતું ત્યાં હવે પૂતળું મૂકેલું છે આદિત્યસિંહ પરમારનું, બરોબર. જે એક ઈંટ લઈને નહોતા આવ્યા એટલે એમનું પછી મસ્તક કાપીને અહીંયા લગાવેલું છે મંદિરના મેઇન ડેરી ઉપર. મેઇન ડેરી છે ત્યાં ઉપર લગાવેલું છે, બરોબર. યાત્રાળુને દેખાડવા પૂરતું ઉપર છે, બાકી મેન મસ્તક એનું ઉપર છે. મંદિરમાં એક ઈંટ ઉપર ઘટતી હતી એટલે એનું મસ્તક ઉતારીને રાજાએ તેમના સગા શાળાનું મસ્તક ઉતારીને એમ મંદિરની ડેરી પૂરી કરી. જોકે માતાજી એમના સગા શાળાને સજીવન કર્યા હતા, પણ એક રાજા કેટલા સાચા છે એનું સત પારખું કરવા માટે એમના સગા શાળાનું મસ્તક ઉતારી લીધું દેવું પડ્યું, સમજ્યા? આ મંદિરનો ઇતિહાસ છે, ટૂંકોને જાણીતો. અને માતાજીને નિવેદમાં ખોડિયારમાં તથા આવડમાં ને લાપસી જારી છે નિવેદમાં. અને અહીંયા આઠમના 9 નિવેદ થાય છે. જેમ સિંધના સુમરાની રક્ષા કરતા હતા એમ રાનવગઢના હારે આવેલા પઠ્ઠાપીર બાપુ, બરોબર. એને આપણે અહીંયા નિવેદમાં સુરમું જાળવી છે, બરોબર. સુરમું એટલે કે મણીદો. અને આ એક હિન્દુ પીર છે અને એક ક્ષત્રિય પીર છે, જેમનું નામ છે રાજા ગોપીચંદ, એક હિન્દુઆ પીર છે. બોલો પઠ્ઠા પીરની જય,
તો મિત્રો, જેમ આપણને આગળ જયરાજસિંહે વાત કરી, સિકોતરમાનું મંદિર, મંદિરમાંથી બહાર નીકળ્યા જમણી સાઈડ આવે છે, તો તેમના દર્શન અમે કરાવશું તમને. તમે જોઈ રહ્યા છો સામે સિકોતરમાનું મંદિર છે.
બોલો સિકોતેર માતની જય.
માત કી જય.
હવે રાજા રાનવગઢની આરે આવેલા સિકોતરમાં, જેની સ્થાપના અહીંયા પણ છે બાજુમાં. અને માતાજીને નિવેદમાં અમે ચોખા જાળવી છે, ચોખા જાળવવામાં આવે છે, બરોબર. અને હજી એક યુટ્યુબ આ ચેનલ થકી ખાસ સૂચના એક કે જે બહારથી આવેલા યાત્રાળુ હોય તે અહીંયા સિક્કા લગાવે છે. તમે ઝૂમ કરીને યાત્રાળુ દેખાડો.
સિક્કા લગાવે છે. આ સિક્કાની પાછળ કાંઈ ઇતિહાસ છે નહીં, બરોબર. આ જો કે માતાજીનું અહીંયા અમે સિંદૂર લગાવી એટલે સિક્કા ચોંટી જાય છે. તો બહારથી આવવાને ખાસ નમ્ર વિનંતી, કાંઈ સિક્કા ન ચોંટાડવા, કે જેનાથી માતાજીનું મંદિર મૂર્તિ આખી ટૂંકમાં ખાંભી આખી એને સિક્કાવાળી થઈ જાય ઈ. અને પ્લસ આ દાદાની, આ જૈન સમાજના દાદા છે, તો એમની પણ એક એમના શ્રદ્ધાળુ બધા દર પૂનમે આવે, જે નકર સિક્કા બધા લગાવે છે. તો એક સૂચના છે યુટ્યુબ થકી યાત્રાળુને કે જે સિંદૂર લગાવેલી છે ને એટલા સિક્કા ચોંટાઈ જાય, બાકી આ દાદાને તથા માતાજીને બરોબર એ ઇતિહાસમાં અને સિક્કાને કાંઈ લેવા દેવા નથી. તો તમે જોઈ શકો છો યાત્રાળુઓને દેખાડવા માટે કે જે અયાવેજના ઓરડાવાળીમાં ખોડિયાર કહેવાય છે, તે મંદિરમાં આ જે લીમડાની ડાળ જાય છે, આ મીઠી ડાળ છે. 7 લીમડામાં એક ડાળ મીઠી, આયાવેજ ઊંડવાળી, આયાવેજ ઊંડવાળી ખોડિયાર કહેવાય. મંદિર ઊંડાણમાં છે અને 7 લીમડામાં એક ડાળ આ મીઠી છે, ગળી ડાળ છે.
તો મિત્રો, આપણે આગળ હવે સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કરીશું. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો સર્વ ભાઈઓએ મંદિરે આવવું, દર્શન કરવા. ડાબી બાજુ ગણપત દાદાનું સ્થાનક છે અને જમણી બાજુ હનુમાન દાદાનું છે. મહાદેવની મંદિરની બાજુમાં તમે જે ખાંભી જોઈ રહ્યા છો એ અહીંયા જ ગામમાં ગાયની વારે ચરેલા ની ખાંભી છે, તે તમે જોઈ શકો છો. તો આગળ આપણે દર્શન કરીશું સતી માના, તે તમને જણાવીશ. તો મિત્રો, તમને આગળ વાત કરી હતી એમ સતી માનું સ્થાનક તમે જોઈ શકો છો. જે આ મંદિર તમે બધા જોવો છો એ આપણે અહીંયા આવે ખોડિયાર માતાજીના મંદિરે છે. ત્યાં બાજુમાં શ્રીફળ વધેરવાની પણ જગ્યા છે. અને ખાસ મિત્રોને એ જણાવવાનું કે તમે શ્રીફળ વધેરો છો તો નીચે જે કચરો થાય છે, જે તમે પ્રસાદી જોઈ શકો છો, બને ત્યાં સુધી તમે ઉપર મૂકો, નીચે પગમાં ન આવે માતાજીની પ્રસાદી. તેની બાજુમાં આવેલા છે દાડમ દાદા, તેમનો પણ ઇતિહાસ છે, પણ હું અત્યારે તમને મને ખ્યાલ નથી એટલે હું નહીં જણાવી શકીશ. મિત્રો, જે તમે સામે બિલ્ડિંગ જોઈ રહ્યા છો એ છે ખોડિયાર વિશ્રામ ગૃહ. જે કોઈ ભક્ત ચાલીને આવ્યા હોય, યાત્રાળુ દૂરથી આવ્યા હોય, તેમને રહેવા માટેની અને જમવા માટેની ઉત્તમ સુવિધા પણ અહીંયા છે. સામે જોઈ રહ્યા છો પાણીનું પરબ છે. તો ખાસ પાણીના પરબે કોઈ હાથ મોઢું ધોવાનું નથી, ખાલી પીવા માટેની જ વ્યવસ્થા છે. તો મિત્રો, આપણે આગળ તે તમે અહીંયા જે સમાધિ જોઈ રહ્યા છો, આકલોતર પરિવારના સુરાપુરા છે તે તમે જોઈ રહ્યા છો. અને તેમની રાઈટ સાઈડમાં ઝાલા મકવાણા પરિવારના મોડો દાદાની પણ ખાંભી અહીંયા છે.
જે સામે તમે જોઈ રહ્યા છો મહાકાળી માનું મંદિર છે અને મહાકાળી માનું બે મુખ છે, તે તમને હું બતાવીશ. બે મુખવાળા મહાકાળી માં છે, જે એક આ બાજુ મુખ પણ આવેલું છે અને પાછળની સાઈડમાં પણ આવેલું છે, એ પણ તમને હું બતાવીશ. જેમનું બીજું મુખ આ સાઈડ આવેલું છે, એટલા માટે તેમનું નામ બે મુખવાળીમાં પડેલું છે. તો આપણે વિડીયોમાં આગળ જઈશું હવે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો જે કાલભૈરવ ભગવાનનું મંદિર છે, કાલભૈરવ દાદાનું, તેમના પણ હું તમને દર્શન કરાવીશ. આ કાલભૈરવ દાદાનું મંદિર છે. તો મિત્રો, આપણે આગળ જઈશું રસોડા તરફ અને પ્રસાદી અહીંયા પણ આપવામાં આવે છે. તો રસોડા વિશે આપણને જયરાજસિંહ માહિતી આપશે.
જય માતાજી. હવે તમે ખોડિયાર મંદિર આપણે જે અન્નક્ષેત્ર જે યાત્રાળુને જમણા પર ચાલુ કર્યું છે આપણે, અને અન્નક્ષેત્રમાં અને તથા ચા ઘરમાં ગામે ગામના બધા વારા છે. માતાજીની લાપસીથી ચાલુ કરી, લાપસી, ગુંદી ગાંઠિયા, શાક રોટલા, બધું છાશ ને આ જે સેવા મંડળ છે તે ભાઈઓ પા ગામના છે.
તો મિત્રો, જે આપણે પ્રસાદી બનાવવામાં આવે છે તે અહીંયા જ બનાવવામાં આવે છે, તે પણ તમને હું બતાવીશ.
જો તે બે માણસ છે, એક આ માજી છે જે રસોઈ કરે છે, મંદિરના ટ્રસ્ટ તરફથી રાખેલા છે, અને આ દાદા બે માણસ છે તે અહીંયા ફરજ બજાવે છે માતાજીની સેવાની. તમે જોઈ શકો છો.
તો મિત્રો, અહીંયા પણ સરસ મજાની પ્રસાદી પણ આપવામાં આવે છે અને ખાસ મિત્રોને કે જેટલી પ્રસાદીની જરૂર હોય તેટલી જ પ્રસાદી લેવી, અન્નનો બગાડ ન કરવો. જેથી તમે અન્નનો બગાડ નહીં કરો તો સાંજે એક વ્યક્તિનું ભોજન તમે બચાવી શકશો. તમે જોઈ રહ્યા છો સરસ મજાની ભોજન લેવા માટેની વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવી છે. ખાસ નીચે પણ કંઈ પણ ઢોળાણું હોય તો તમારે સાફ સફાઈ કરી લેવી, જેથી ગંદકી ન થાય અને વ્યવસ્થા જળવાઈ રહે. મિત્રો, આપણે Ayavej khodiyar ma ટ્રસ્ટ જે છે તેમની ઓફિસમાં પણ જશું અને મેનેજર સાહેબની પણ મુલાકાત કરશું, તો આપણને જયરાજસિંહ મુલાકાત કરાવશે.
જય માતાજી. હવે જે શિવરાજસિંહ ભોજુભા સરવૈયા, ગામ Ayavej, જે આપણે મંદિરના મેનેજર છે, અહીંયા મેનેજર તરીકે ફરજ બજાવે છે અને તમામ મંદિરના વિકાસ માટે પોતે યોગદાન આપે છે. અને બહારથી આવેલા યાત્રાળુઓ જે પહોંચ છે તે પહોંચ અને અહીંયા સ્વીકારવામાં આવે છે.
તો મિત્રો, તમે જે ખરેખર જે દાન આપો છો એની પાકી પહોંચ અને જે ખરેખર તમે દાન આપ્યું છે એ લેખે જ છે, તેની પાકી પહોંચ પણ તમને આપવામાં આવે છે.